ગત તારીખ 17 ઓક્ટોબર અને શુક્રવારે, એટલે કે હમણાં 2 દિવસ પહેલાં, ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થયું. મોટાભાગના મંત્રીઓ બદલાઈ ગયા, ઘણા નવા નિશાળિયાની એન્ટ્રી થઈ, પણ અમુક નેતાઓ આજે મંત્રી તરીકે યથાવત છે. જે નેતાઓ મંત્રી તરીકે યથાવત છે એ તો આંગળીના વેઢે ગણાય એટલા છે, પણ એમાં સૌથી વધારે ચર્ચા પરસોત્તમ સોલંકીના નામની છે. પરસોત્તમ સોલંકી વર્ષોથી ધારાસભ્ય તો છે જ, પણ વર્ષોથી મંત્રી તરીકે પણ અડીખમ છે. કેમ મંત્રી તરીકે અડીખમ છે? શું વિશેષતા છે કે ભાજપ પરસોત્તમ સોલંકીને અવગણી શકે એમ નથી? પરસોત્તમ સોલંકીનો દબદબો આજે પણ યથાવત છે, શા માટે? એનું કારણ શું? વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. પરસોત્તમ સોલંકી આ નામથી કોણ અજાણ્યું છે? કોઈ નહીં. ભાગ્યે જ એવું કોઈ મળે જે પરસોત્તમ સોલંકીને ઓળખતું ન હોય, બાકી બધા સારી રીતે પરિચિત છે. આજે આપણે વાત કરવી છે કે પરસોત્તમ સોલંકી આટલા વર્ષોથી ભાજપમાં છે તો કેમ અડીખમ નેતા છે? આટલા વર્ષોથી મંત્રી તરીકે પણ યથાવત છે તો એનું કારણ શું છે? પહેલા તો આપણે એ વાત જાણવી પડશે કે પરસોત્તમ સોલંકી કોણ છે. તો સાંભળો, પરસોત્તમભાઈ ઓધવજીભાઈ સોલંકી ગુજરાતના એક જુસ્સાવાળા રાજકારણી છે. 23 મે 1961ના રોજ મુંબઈના અંધેરીમાં જન્મેલા પરસોત્તમ સોલંકી ગુજરાતની સાથે સાથે મુંબઈમાં પણ ખાસું એવું વર્ચસ્વ ધરાવે છે. કોળી સમાજમાંથી આવે છે અને પોતાના સમાજ સહિત સૌરાષ્ટ્રના સમુદ્રકાંઠાના વિસ્તારોમાં અને એમાં પણ ખાસ કરીને ભાવનગર પંથકમાં મજબૂત પકડ ધરાવે છે. મુંબઈ કનેક્શન છે પરસોત્તમ સોલંકીનું, એટલે તેઓ ભાઈ છે, દબંગ નેતા છે એવી પણ છાપ ધરાવે છે. વ્યવસાયિક રીતે તેઓ ખેડૂત અને બિલ્ડર છે. આ સાથે જ સમાજ સેવાના પણ અનેક કાર્યો કરે છે. આ તેમનો ટૂંકો પરિચય થયો. હવે વાત કરીએ રાજકીય કારકિર્દી વિશે, તો પરસોત્તમ સોલંકીએ વર્ષ 1998માં પ્રથમ વખત ઘોઘા વિધાનસભા સીટ પરથી ચૂંટણી લડી અને એમએલએ તરીકે ચૂંટાયા હતા. ત્યાર પછી તેઓ ઘોઘા બેઠક પરથી સતત ચૂંટાતા આવ્યા છે. વર્ષ 2012માં વિધાનસભા ચૂંટણી આવી ત્યારે સીમાંકનને કારણે ઘોઘા બેઠક રદ થઈ અને ભાવનગર ગ્રામ્ય બેઠક અસ્તિત્વમાં આવી. તો પરસોત્તમ સોલંકી ભાવનગર રૂરલ બેઠક પરથી 2012માં એમએલએ બન્યા અને તેમની વિજય યાત્રા આજે પણ અડીખમ છે. તેઓ માત્ર ધારાસભ્ય બન્યા એવું નથી, પણ 2007થી સતત મંત્રી પદે ચાલુ છે.
હમણાં એટલે કે 2 દિવસ પહેલા જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું એમાં ઘણાય મંત્રીઓને બહારનો રસ્તો બતાવી દેવાયો, પરંતુ પરસોત્તમ સોલંકી એમનમ છે. એટલે કે સીએમ બદલે, મંત્રીમંડળ બદલે, પણ પરસોત્તમ સોલંકી ન બદલે એવી વાતો રાજકીય વિશ્લેષકોમાં ચર્ચાઈ રહી છે. ગુજરાતમાં વર્ષ 2002, 2007, 2012, 2017 અને 2022માં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં તેઓ જીત્યા અને રાજ્યકક્ષાના મંત્રી બન્યા. વચ્ચે 2012માં બેઠક બદલી તો પણ તેઓ જીતી ગયા અને મંત્રી બની ગયા. આજે જ્યારે ભૂપેન્દ્ર પટેલ સીએમ છે અને હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવાયા, આજે જ્યારે ભૂપેન્દ્ર પટેલ સીએમ છે અને હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવાયા છે, ત્યારે પણ ઘણા ચહેરા બદલાઈ ગયા, ઘણા નેતાઓ આવ્યા અને ગયા, પણ પરસોત્તમ સોલંકી દમખમ સાથે અડીખમ છે. કેમ કે ભાઈનો હોકારો અને હાકલો બે ટનાટન છે. ભાજપ પરસોત્તમ સોલંકીની અવગણના ન કરી શકે એનું કારણ શું છે તો સાંભળો. પરસોત્તમ સોલંકી સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં કોળી સમાજમાં પ્રશંસિત નેતા છે. ખૂબ મોટો જનાધાર ધરાવે છે અને ચૂંટણી જીતવા માટે જરૂરી એવો મત આધાર ધરાવે છે, જે ભાજપ માટે મૂડી સમાન છે. આ સાથે જ તેઓ જે સમાજમાંથી આવે છે, એટલે કે કોળી સમાજ તથા અન્ય સમાજો અને એમાં પણ ખાસ કરીને ઓબીસી સમુદાયમાં તેમની મજબૂત પકડ છે. કોળી સમાજમાં સંકલન મજબૂત બને અને સમાજની સેવા સાથે પ્રગતિ થાય અને સાથે સાથે રાજકારણમાં પણ પ્રભાવ બની રહે તે માટે પરસોત્તમ સોલંકીએ કોળી સેનાની સ્થાપના કરી. આ સંગઠન સમાજ સેવાનું કામ કરે છે, જેના તેઓ સ્થાપક છે. આ સંગઠન ઘણું મજબૂત છે અને દરિયાઈ પટ્ટીના ગામડાઓથી લઈ જિલ્લા મથક સુધી મજબૂત સંગઠન ધરાવે છે. આ પરસોત્તમ સોલંકીની દેન છે કોળી સેના. પરસોત્તમ સોલંકી સૌ પ્રથમ વખત 1998માં ચૂંટણી લડ્યા, જો કે 2007માં ચૂંટણી લડ્યા અને જીત્યા. એની સાથે સાથે ખાસા લાંબા સમયથી તેઓ પોલિટિકલ ઇનિંગ રમી રહ્યા છે અને અણનમ ખેલાડી તરીકે અકબંધ છે. એટલે કે તેમની સતત અને લાંબી રાજકીય ગતિવિધિને કારણે તેઓ રાજકીય પ્રભાવ ધરાવે છે. એટલે પરસોત્તમ સોલંકીની અવગણના થઈ શકે નહીં. આમ તો કોળી સમાજમાં અનેક નેતાઓ છે જે ભાજપમાં મોટા હોદ્દા ધરાવે છે.
વાત કરીએ તો ભાવનગરના પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળ, વર્તમાન સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા, જસદણથી ધારાસભ્ય અને વર્તમાન કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકીના નાના ભાઈ અને રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી, ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણ, કેશોદના ધારાસભ્ય દેવા માલમ, ઉના બેઠકના એમએલએ કેસી રાઠોડ. લિસ્ટ બહુ મોટું છે, પણ પરસોત્તમ સોલંકીનો જોટો જડે એમ નથી અને કદાચ એટલે જ ભાજપે તેમને રાજ્યમંત્રી તરીકે યથાવત રાખ્યા છે. જ્યારે કેબિનેટ વિસ્તરણની વાતો ચાલતી હતી ત્યારે એક ચર્ચા એવી પણ હતી કે પરસોત્તમ સોલંકીની તબિયત ઠીક નથી એટલે તેમને આરામ અપાશે અને તેમના નાના ભાઈ હીરા સોલંકીને મંત્રી બનાવાશે, પણ એવું થયું નહીં. આમ તો છેલ્લા ઘણા સમયથી પરસોત્તમ સોલંકીની તબિયત નાદુરસ્ત છે, તેમ છતાં તેઓ સતત એક્ટિવ હોય, જેથી રાજકીય પ્રભાવ ધરાવે છે. એટલે તેમની તબિયત ભલે નાદુરસ્ત હોય પણ રાજનીતિમાં તેઓ બિલકુલ દુરસ્ત છે એ વાત નિશ્ચિત છે તેવું રાજકીય ગલિયારામાં ચર્ચાઈ રહ્યું છે. હવે અત્યારની સ્થિતિ મુજબ ભાજપ પરસોત્તમ સોલંકીને સાઇડલાઇન કરી શકે એમ નથી, પણ આ તો રાજકારણ છે બાપા, કાલે શું થાય કોને ખબર. અને એમાંય ભાજપ રાતોરાત ચમત્કાર કરવા માટે જાણીતું છે, એટલે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. પરસોત્તમ સોલંકીને મંત્રીપદે જાળવી રાખ્યા છે એ મુદ્દે તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. આવી જ રસપ્રદ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.